છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો બાણું ભારતના ઇતિહાસનો એ ઐતિહાસિક દિવસ જ્યારે જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદ ઘૂંટણિયે આવી ગયો હતો. જ્યારે આતંકવાદીઓ તરફથી જાનથી મારી નાખવાની ધમકીઓ મળવા છતાં પીએમ નરેન્દ્ર મોદીએ શ્રીનગરના લાલ ચોકમાં તિરંગો ફરકાવ્યો હતો અને જ્યારે પાકિસ્તાને ભારતને પોતાની ઝલક દેખાડી હતી ત્યારે નરેન્દ્ર મોદીએ પોતાના ભાષણમાં આ વાત કહી હતી.
छब्बीस जनवरी को परसों, अब चंद घंटे बाकी हैं, लाल चौक में फैसला हो जाएगा किसने अपनी मां का दूध पिया।
મિત્રો, નરેન્દ્ર મોદી વિપક્ષ પાર્ટીના સામાન્ય કાર્યકર હોવા છતાં જમ્મુ કાશ્મીરમાં આતંકવાદને જબડાતોડ જવાબ કેવી રીતે આપ્યો? તે જ વર્ષે તંબુમાં બેઠેલા રામલલ્લાની સામે તેણે શું પ્રતિજ્ઞા લીધી હતી અને જ્યારે તે આધ્યાત્મિકતાની શોધમાં હિમાલય ગયો ત્યારે તેના ગુરુજીએ તેને કયો મંત્ર આપ્યો હતો? મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જો તમે નવા આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વર્ષ ઓગણીસો બાણુંમાં જ્યારે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ ચરમસીમા પર હતો ત્યારે ભાજપના વરિષ્ઠ નેતા મુરલી મનોહર જોશીએ જાહેરાત કરી હતી કે તેઓ શ્રીનગરના લાલ ચોકમાં ભારતીય તિરંગો ફરકાવશે, જે માટે કન્યાકુમારીથી કાશ્મીર સુધી એકતા યાત્રા પણ કાઢવામાં આવી હતી. પરંતુ તે જ સમયે આતંકવાદીઓએ આ રેલીમાં સામેલ નેતાઓને મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારબાદ ચોવીસમી જાન્યુઆરીએ કાશ્મીર પહોંચવાના બે દિવસ પહેલાં જ નરેન્દ્ર મોદીએ એવું ભાષણ આપ્યું હતું કે તે સાંભળીને આતંકવાદીઓ ચોંકી ગયા હતા. જી હા મિત્રો, તેમણે કહ્યું હતું કે અમારી યાત્રા દરમિયાન આતંકવાદીઓને પરેશાન કરવામાં આવ્યા છે, લાલ ચોક પર પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને દિવાલો પર લખાણ કરવામાં આવ્યું છે કે જેમણે માતાનું દૂધ પીધું છે તેઓએ લાલ ચોક શ્રીનગરમાં આવીને ભારતનો તિરંગો ધ્વજ ફરકાવવો જોઈએ. જો તે જીવતો પાછો આવશે તો આતંકવાદીઓ તેને ઇનામ આપશે. તો આતંકવાદીઓ કાન ખોલીને સાંભળો, છવ્વીસમી જાન્યુઆરીને હજુ થોડા કલાકો બાકી છે, એટલે કે પરમ દિવસે હવે લાલ ચોકમાં જ નક્કી કરશે કે કોણે માતાનું દૂધ પીધું છે અને કોણે નથી પીધું. મિત્રો, આ પછી છવ્વીસમી જાન્યુઆરીએ નરેન્દ્ર મોદી મનોહર જોશી સાથે લાલ ચોકમાં પહોંચ્યા અને પૂરા ગૌરવ સાથે તિરંગો લહેરાવ્યો. સત્તર મિનિટ સુધી ચાલેલા આ કાર્યક્રમમાં આતંકવાદીઓએ છાતી ઊંચી કરીને ઊભેલા કાર્યકરોને જોઈને ગભરાટ ફેલાવ્યો અને તેમણે એક રોકેટ પણ છોડ્યું જે લાલ ચોકથી થોડે દૂર અંતરે પડી ગયું હતું. આ સાથે પાંચ દસ ફૂટના અંતરેથી ગોળીઓ પણ ચલાવવામાં આવી હતી, પરંતુ દેશભક્તોની હિંમત આગળ બધું ફેલાઈ ગયું હતું. આવી જ રીતે બીજી ઘણી બધી એવી વાતો છે જ્યારે પીએમ મોદીએ ખુલ્લો પડકાર ફેંક્યો હતો દેશના દુશ્મનોને.